મોર્નિંગ બધાને, મારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે છે મંગળવાર ને દસ વાગી ગયા છે અને મારે આજે મંગળવાર એ છે, ઉપવાસ છે. તો મેં પી લીધું, હવે દૂધ લઈ લીધું છે. તો હું દૂધ પી લઉં હવે. ખાંડ નાખી છે તો ગળવા મૂકી છે, ગળી જાય એટલે વાર પછી હું પી લઉં દૂધ, પછી માથે પી લઉં ચા, કેમ કે ચા પીધા વગર ના ચાલે. અને હજી કામ બધું બાકી છે, તો હમણાં બધું કામ બામ કરી પછી મળીએ તમને બધાને. ચાલો, કામ થઈ ગયું છે ફિનિશ. અને હવે હવે શું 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 અમારા કિયા બેન નાઈ ધોઈને તૈયાર થઈ ગયા હવે જોવો. અને અમારા મુકુબેન હેરાન કરે છે એના મમ્મીને બહુ, અપલખણા ફૂલ છે, અપલખણી છે ને તું. અને મારા ભાભી એક મારો ભાઈ જાગી ગયો છે તો એક કહે છે ચા મેકો. આમાં હું મેકું? બટેટા બાફા મેકા. આમાં દૂધ ગરમ કરવા મૂક્યું, કેમ કે મારે પણ મંગળવાર છે, મારા ભાઈને પણ મંગળવાર છે અને મારા મમ્મીને પણ મંગળવાર છે. ત્રણને ઉપવાસ છે. તું તો રહ્યો નથી ને? તું તો રહેવાનો તને?
રહી ગયો ને મંગળવાર.
હા, તો અમારા આ ભાઈ તો નથી રહ્યા, કેમ કે એને બહુ રહેવું તું, પણ શું કહેવાય, અમારા ભાભી રહેવા ન દીધા. તો ચાલો હવે મારા ભાભી શું કહેવાય ફરાળ કરી નાખે. અને અમારે શેરવાની આવી ગઈ છે બનાવવાની, શેરવાની છે. અને મારે છે સાડી, પટ્ટા ચડાવવાની સાડી આવી ગઈ છે મારે. તો ચાલો હું સાડી બનાવવા માંડું અને મારા ભાભી બટેકા સૂકી ભાજીને સાબુદાણાનું કરી નાખે. તો ચાલો જાઓ. સાવભરણ મારા ભાઈ જાગી ગયા છે, જોઈએ અગિયાર સાડા અગિયાર વાગે જાગ્યા છે, સાડા અગિયાર વાગે. એનું ગુડ મોર્નિંગ અત્યારે અગિયાર વાગે થયું છે, કેમ કે આજ છે ને કંઈ કામ નતું એટલે શું કહેવાય ઉતાર્યા છે. શું કરું તારે? શું કરવો? શું કરવો? હે? હું લાઈક કરો કે તું શું ખાશો? હે, તું શું ખાશો? એવું કાજુ બદામ મને આપો ને, મને કાજુ બદામ આપને મૂકું. કાજુ બદામ દે ને, મોઢામાંથી દે, લાય મોઢામાંથી લાય દે ને. તો ચાલો હવે હું સાડી બનાવવા માંડું. પટ્ટાની સાડી છે, વીસ સાડી છે. બાર સાડા બાર થાય તો બનાવી નાખું, પછી ફરાળ કરી લઈએ અને ભાભી શેરવાની બનાવી નાખે, ડાયમંડની આવી હતી. તો ચાલો પછી મળીએ પાછા.
અમારે આ બે મશીન ઉપર ગોઠવાઈ ગયું છે, મને કંઈ કામ કરવા દેતું નથી બે. અને આને હુવરાવી હતી તો પાંચ મિનિટમાં તો પાછી જાગી ગઈ. અને અમારા મુકુબેન રડી રડીને આંખો જો કેવી કરી છે, કેમ કે એ તોફાન કરતી હતી તો એના મમ્મીએ થોડોક પ્રસાદ આપ્યો છે. પ્રસાદ ખાધો મુકુ? મુકુ, એ મુકુડી, પ્રસાદ ખાધો? નથી ખાધો? હા, રડતી હતી ને હમણાં તું? કેમ રડતી હતી તું? હે, કેમ રડી તું? હા, કેમ? એ ભાઈ માન્ય કર. એ એ એ ઓ લાઈક લાઈક કરું. ઓ ઓ ઓ ઓ ગાંડી છે તું? એ ભાઈ, એ ભાઈ, એમ નહીં કરવાનું, એમ નહીં કર ને દીકરા. અય જો આને મારું પછી કે મારે તને મારું નહીં તો હું શું કરું? હે, મારું એક ઢોકો. આ કા જાય છે? આ અમારે જય જય કરવા જાય છે. જો અહીંયા જય જય કરે. કીયું જય જય કરો? એટલે એલા ભાઈ પડી જાહે. જય જય કરો કીયું, રાધે રાધે. એ ભાઈ, એ જય જય શ્રી, ઓય જય જય શ્રી કીયું, જય જય છે કીયું. અમારા ભાભી બનાવે છે ફરાળ, અમારા માટે ફરાળ. સાબુદાણા અને બટેટાનું કંઈક બનાવ્યું છે. બટેટા સાબુદાણાના વડા છે, મસ્ત મસ્ત. ભાઈ તળતો જાય છે અને ભાભી બનાવતા જાય છે. જો ચાલો, અમારા બે રમેશ એ કાકા પાસે. જો જો કયો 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 એટલે વાહ. તો ચાલો હવે કેવાય ફરાળ બરાળ કરી લઈએ. ચાલો પછી મળીએ પાછા. ક્યાં જવાનું છે આજે? બહાર જવાનું છે, તમને કહું ક્યાં જવાનું છે એ પછી આગળ. અમારે જા દાંત કાઢે છે. પાપા પાપા, એટલે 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 પડી ગઈ. ઓ નો, કિયા પડી ગઈ. જો ઈ તો જો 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 તો ખરા કેમ કરે. તો ચાલો મળીએ પછી હવે. એ પરબારી ટાટા ને હજી વાર છે. ટાટા ટાણથી શું કરે છો? હજી ક્યાં જવાનું છે આપણે? ઊંઝામાં છે નાવા. ક્યાં જવાનું છે? ઊંઝામાં છે નાવા જવાનું છે ને? નથી જવું તારે? હાલો મૂકું નથી લઈ જવાનું ઊંઝા માથે નાવા. કિયા તારે આવું ને? તારે નહીં નહીં કરવા આવું ને? હાલો મૂકું મી કિયાને લઈ જવાનું છે, તને નથી લઈ જાવી.
જો શીકું ફેંકી દે છે જો તો વાયડીને. તો ચાલો પછી મળીએ અમે. મારી ફરાળ તૈયાર થઈ ગઈ છે. જો આ બે વસ્તુ બનાવ્યું છે અને ઈવડા લોકો માટે ભાત બનાવ્યો છે. ને આ જો એ તો ફરાઈ બાપ દીકરી ઓલા એના બાપાને છોકરી ઉપર. અને કિયા બેન ક્યાં વજ્યા? કિયા બેન જો હંતાણા. કિયુ કિયુ આવકલી એલા આવી. કઈ દેતા નહીં એને, નથી દેવું, નથી દેવું, નથી દેવું નહીં. તો ચાલો અમે જમી લઈએ. ફરાળ ફરાળ શું કે ફરાળ જમી લઈએ. ચાલો પછી મળું. આમ થઈ ગયું છે ને આવડા તૈયાર થઈને બેસી ગયા છે અમારે બધા. જો આ તો આને તો કઈ હજી આવવાનો લાગતો નહીં ઈરાદો. આ બધા બેસી ગયા. તો ચાલો હવે નીકળીએ અમે, કેમ કે વાગી ગયા અઢી વાગવા આવી ગયા છે. તો નીકળીએ અહીંથી, મારું સાડા ત્રણ ચાર વાગે પહોંચશું, પછી નાહું, કલાક બે કલાક નાશું, પછી નીકળી જાઉં પાછા. તો ચાલો પહોંચીએ Galteshwar. થઈ ગયા છે જો બેસી ગયા અને અમે ત્રણ છે જણા, હવે ત્રણ. તો ચાલો ગેટની બહાર જઈએ હવે, હજી નીચે ઉતરા છે. ચાલો હવે જઈને મળીએ તમને. કામરેજને આગળ પહોંચી ગયા છે અને ભાઈને હજી પાછળ છે. ને મેં લીધા આકડાના પાન માથામાં લગાડવા, માથામાં મેકવા, કેમ કે બહુ તડકો છે. એમ કે આકડાના પાન લગાડે તો ઠંડક કરે માથામાં. આકડાના પાન માથામાં મેકી દુપટ્ટો બાંધી દઉં, પછી જઈએ ઓલાની વાટે ઘડીક ઊભા રહીએ, પછી આવે પછી નીકળીએ. તો ચાલો હવે હમણાં જઈએ. જો ભાઈ રોહિતભાઈ ને ભાઈ ને, તો ચાલો દુપટ્ટો બુપટ્ટો બાંધી લો પાછા ને પછી નીકળીએ. ને પાણીની તરસ પણ લાગી છે અને બોટલ ઓલાના ગાડીમાં છે, ભાઈની ગાડીમાં. તો ચાલો પછી આવે પાણી પાણી પી નીકળીએ પાછા. રસ પીવા એવા છે હવે, કેમ કે અડધે ગલતેશ્વરા રોડ ઉપર પહોંચી ગયા છે. જો અહીં લખેલું છે ને રોડ હજી ભાઈને હજી હારે નથી થયા, ઈ હજી આવે ત્યારે વાર લાગશે હજી. ત્યાં સુધી મમ્મી શેરડીનો રસ પી લઈએ, એ આવે પછી એ લોકો પણ પી લે. ચાલો શેરડીનો રસ બને ત્યાં સુધી પાણી પાણી આરામ કરીએ થોડીક થોડું થાકી ગયા. તો આવી ગયા છે આ ભાભી કી આવે મૂકો. આ હું લીધું તે? હે નહીં નહીં કરવાનું લીધું હે?
તો દોઢસો અઢીસો રૂપિયા લે.
કેના પછી
હા ના, પછી હું ભાવ વધતા જતા હતા. એવડું મોટું હતું એ સો રૂપિયામાં આપતું હતું આગળ. અમને એમ તો
તા નેવું રૂપિયામાં આપી દીધું. જો અમારા ભાભી નેવું રૂપિયા એમાં લઈ આવે, અઢીસો રૂપિયા ભાવ હતો ને નેવું રૂપિયા કિરાઈ, કેવી બાય હે. તો ચાલો અમે બધા શેરડીનો રસ પી લઈએ પછી મળીએ.
ચાલો નીકળી હવે. આવી ગયું ગલતેશ્વર. જો મંદિરનો ગેટ દેખાય. ચાલો અંદર જઈને મળી આવે. ફાઇનલી અંદર પોગી ગયા છે હવે. ગાડી બાડી મૂકી ગઈ ને જો અમારી બેને લીધું તે કેટલા હરખમાં આવી ગયા છે. તો ચાલો અંદર દર્શન કરી લઈએ, પછી જઈએ નાવા. ચાલો જઈએ આગળ. અને તડકો પણ ફૂલ છે, ફૂલ તડકો, આમ બહુ જ ગરમ, આખું માથું ગરમ થઈ ગયું, દુપટ્ટોય ગરમ થઈ ગયો. તો ચાલો આગળ જઈએ હવે. Welcome Galteshwar. અને અમારા મહાદેવ જો દેખાય છે, મને તો દેખાય છે, તોય મંદિર થોડુંક આડું આવે છે. અહીંયા ગેટ. ચલો અહીંથી જઈએ. તમને મહાદેવ જો દેખાડ પાછા, જો દેખાડ. હર હર મહાદેવ બધા કોમેન્ટમાં લખી નાખજો. જ્યાં ગાર્ડન એ મસ્ત મસ્ત બની ગયું. હજી કોઈ અત્યારે આવ્યા ન હોય આ વર્ષે તો આવજો, બહુ મજા આવે એવું છે. ગાર્ડન બાર્ડન બની ગયું છે, ફોટા શૂટ કરવાનું બહુ સારું છે. તો ચાલો અંદર જઈને મળી આવે તમને બધાને. ચાલો અંદર દર્શન કરાવું તમને મહાદેવના. કરી લો મહાદેવના દર્શન બધા. અહીંયા ગલતેશ્વર મહાદેવ છે, અહીંયા મહાદેવ. પછી અહીંયા નવા જવાનું છે અમારે ગલતેશ્વર ગંગોત્રી ત્રિવેણી સંગમ પ્રવાસમાં. તો ચાલો નાઈ આવીએ. मेरे पास एटीएम कार्ड आ गया, अभी हम जा रहे हैं अंदर, मतलब टिकट। તો ચાલો જઈએ. કપડાં ચેન્જ કરવા આવ્યા છે રૂમમાં. કપડાં બપડા ચેન્જ કરીને પછી જઈએ નાવા, કેમ કે કુંડમાં અંદર તો આવી ગયા છે. અહીંયા કપડાં ચેન્જ કરવાનું પણ છે, તો ચેન્જ કરીને જઈએ. કપડાં ચેન્જ કરીને નીકળી ગયા છે હવે. ભાઈને બાકી છે, મેં ને ભાભીએ ચેન્જ કર્યા છે. તો જો મારા ભાભી કેવા લાગે છે. તો ચાલો નાવા ફટાફટ. એ મૂકો મૂકો મૂકો, શાંતિ શાંતિ. હાર બેન પડી ગયા. તો ચાલો હવે સુનિલભાઈ ઓલી બાજુ રખડે જો દેખાય. મૂકું પાણીમાં નાવાનું છે, ઊંધા માથે નાવાનું. ચાલો નાવા. જો પહોંચી ગયા, નાવા મળી હવે. આજ મંગળવાર છે તો પણ ટ્રાફિક છે થોડી થોડી, મને એમ કે નહીં હોય. તો ચાલો નાહી લઈએ. જો ટ્રાફિક તો જો નાવા વહી ગયા ભાભી. આ મૂકી મૂકું. હાલો ઠેકડો મારો ઠેકડો. એ વાહ, હા કિયા બેન જો નાય છે. કિયુ આ કિયા કિયા આ કિયુ. હા અરે એને બહુ મજા આવે છે. અમારા રોહિતભાઈ ને જો, અમારા તમા ભાઈ ને હજી મુરા જવાનું બાકી છે, એ હજી નાવા નથી ગયા. અમે તો નાઈ લીધા છે હજી. જો અરે વાહ, મારો ધક્કો
હું જ નહીં લે આ શું પડ્યું?
કઈ ને પાણો. તો ચાલો અમે નાઈ લઈએ, હજી બાકી છે, હજી તો ગયા છે. ચાલો નાઈ પછી મળીએ. જો નાઈ નાઈ ને થાકી ગયા અમારે કિયા બેન ને મૂકું બેન. મૂકો ટાઈટવાઈ ટાઈટવાઈ જો આખી ધ્રુજે મારે. જો જો મા દીકરી બે કેવું ધ્રુજે. મૂકું નાવા જવું છે, મૂકું નાવા જવું છે.
હા, કહી દે ની.
જો અમારે કિયા બેન હસાઈ ગયા છે અને સુનિલભાઈ તો ક્યાં નાવા ગયા કઈ ખબર નહીં. તો ચાલો હજી નાઈએ, હજી તો કેટલા વાગ્યા ખબર?
દીકરી નાય છે હવે.
બસ નાઈ ધોઈને પાછા નીકળી ગયા છે. અમારે જો ભાઈ જાય આગળ, મારે કિયા બેન એ કિલો ટાટા નાઈ ધોઈ લીધા છે અને જાય. ભાભી જો બિચારા કેવા થઈ ગયા જો. તો ચાલો હવે ઘરે જઈએ. બધાને મોઢા તો જો આવ્યા ત્યારે કેવા હતા ને અત્યારે કેવા છે. થાકી ગયા દાદરો સોડ્યા. તો ચાલો હવે જઈએ પાછા ઘર તરફ. કીયું કીયું ગરમ છે, ગરમ છે, ગરમ લાગે બેનને. જો રમવા આવ્યા છે છોકરાને લઈને. જો મંદિર અહીંયા છે અને બહાર અહીંયા શું કે નાસ્તા પાણીનું છે, ત્યાં રમવાનું છે. તો એના મમ્મી પણ રમવા માંડ્યા લાગે છે. જો જો અમારે કિયાને મુકુન બેહાડ્યું છે. જો એના મમ્મી પણ બેહી ગયા છે. અને મજા આવે જો કિયાને. તો ચાલો હવે નાસ્તો પાણી કરી લઈએ પછી મળીએ.
નાના છોકરા જો હતો કેમ કરે જો
સામે ધીરે ધીરે.
છે ને, નાનામાં નાનામાં શું ફરક છે? કઈ ફરક છે? જો.
એવું મારે યારે અમારે હારે અન્યાય કરે છે પોતે. આજ શું કહેવાય ને, ભૂલાઈ ગયું મને નામ, શું કહેવાનું?
પફ.
હા, પફ મૂકવા છે. અને આજે અમારે છે મંગળવાર, તો અમે લોકો છે ને ખાલી ચા પીએ છે, ચા પીએ
બે જા મૂકો લ્યા.
વેફર ખાઈ લીધી.
ને ઘેરથી વેફર લાવ્યા એ ખાઈએ છે. હું તો પફ ને એવું ખાય. જો જો જરાય દયા આવે મારી ઉપર.
કેળાની લઈ આવ્યા કે
હા, મારે ને મારા ભાઈને બેયને મંગળવાર છે એટલે અમે ચા ને વેફર ખાઈએ છે.
એવું છે?
ચાલો ખાઈ લઈએ અને પછી જઈએ ઘરે.
હા, તી જાય છે ને મારે હાવું માર્કેટમાં જવું પાછું.
ચાલો ઘર તરફ જઈએ હવે. હેલ્મેટ બેલ્મેટ પહેરી લીધા છે અને અમે પણ જઈએ.
જરિયલ સાફા છે, હેલ્મેટ ન કહેવાય એને, જરિયલ સાફો કહેવાય.
ઓલા લોકો આમ ઊભા છે.
કહેવાય જરિયલ સાફા.
હમ આ જરિયાળા સાફા પહેરીને નીકળી જાય છે. આ સેફટી સાફા છે, આ સેફટી સાફા. તો ચાલો હવે જઈએ છે સાફા પહેરી પહેરીને, કેમ કે હવે વાગી ગયા છે સાડા પાંચ, છ વાગવા આવી ગયા છે ને અમે જઈએ હવે ઘરે. થાકી ગયા છે નાઈ નાઈને, ઊંધા માથે નાયા થાય એટલે. તો ચાલો હવે ઘરે જઈને મળીએ, કારણ કે રસ્તામાં કંઈક હજી કંઈક ખાવું પીવું તો મળશું. અમારે તો નહીં જ ખાવાનું, મંગળવાર છે. આવડા લોકો ખાશે. જો આ જો વાહે બેઠી ઈ ને ભોગી ગયા અને એક્સિડન્ટ થયું લાગે જો પોલ ઉપર. ને ચા પીને હવે નીકળી હવે ઘરે સીધા. હવે કેટલા પણ ચા ભાઈ લેવા ગયો છે સુનિલભાઈ. પોગી ગયા છે. મારા મુકુબેન જો કપડા બપડા ઓલા કરીને બેસી ગયા છે, થાકી ગઈ છે, ગાડીમાં હુઈ ગઈ હતી તો. અને હું લસણ ખાંડવા માંડી છું, આદુ લસણ મરચી, કેમ કે શાક ને ભાત ને રોટલા કરવાના છે. ને હજી મારા ભાઈ ને ભાભી ને એ લોકો તો હજી માર્કેટમાં છે, હજી એ ઘરે નથી આવ્યા, તે એ આવશે હમણાં, ત્યાં હું રસોઈ બનાવી રાખું. તો ચાલો રસોઈ બનાવી નાખું રાતની. બપોરે તો હું કે જમી લીધું હતું, પછી ગયા હતા Galteshwar ગયા હતા ને, કે કે નહીં નહીં કરવા, કેમ નહીં નહીં કરી? ઊંધા માથે કે મારે ઊંધા માથે નહીં નહીં કરી. તો ચાલો હવે રસોઈ કરી નાખું. તો જમવા બેસી ગયા છે બધા, આવી ગયા છે ફેમિલી ફૂલ. ને ઓલા ભાઈ અમારે ધર્મેશભાઈ જવાના છે બાર ભાવનગર, તો એના માટે થેલો પેક કરે છે કપડાનું ભાભી. તો એ બે જણા શું કહેવાય ત્યાં કપડાં લે છે. હા, મારે કે આગલી આગલી એલે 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 આવ. તો ચાલો હવે જમી લઈએ અમે, શાક ને ભાત ને રોટલા. ચાલો જમી લઈએ. મેં બનાવી નાખ્યું છે ચીકુનું જ્યુસ અને આ બધા અહીંયા કામ કરે છે. ખાઈ પીને નવરા થયા તો હું કહું ચીકુ પડ્યા તો જ્યુસ બનાવી નાખે. જ્યુસ બનાવી નાખ્યું અને અમારા ભાઈ તો હુઈ ગયા, જેણે બધું કામકાજ કર્યું એ તો હુઈ ગયા છે, કેમ કે એ કારણ કે આજ નાવા ગયા એટલે નાઈ નાઈને થાકી ગયા. તો કાંઈ નહીં, અમે જ્યુસ પી લઈએ અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને બાય બાય, જય માતાજી, ગુડ નાઇટ.